પ્રશ્ન છે આપણી પાસે ધનવિજભારિત કિરણો, ધનવિજભારિત કિરણો અથવા જેને કેનાલ કિરણો કહેવામાં આવે છે, જેને ઇન શોર્ટ આપણે કહી દઈએ કે આ જે આપણી રચના છે પ્લસ અને માઇનસ વાળી, બરાબર? આ થઈ ગયું કેથોડ, આ થઈ ગયું એનોડ. બે ઘટના સાથે ઘટતી હોય છે. આ તરફ અમુક કિરણો જતા હોય છે જેને આપણે ઋણ વીજભારિત કીધા હતા, જેને કેથોડ કિરણો કહેવાય. ઓકે, અને એની સાથે સાથે જે ધન વીજભારિત ઉત્પન્ન થયું છે, કઈ રીતના ધન વીજભારિત? માની લો કે ઓક્સિજન હોય તો ઓક્સિજન પ્લસ થયું, એક ઇલેક્ટ્રોન એને દૂર કર્યો છે, બરાબર? તો આ તરફ ઓ પ્લસની ગતિ છે ને, એટલે કોઈ પણ ધન આયનની ગતિ આ તરફ છે. તો એ શું છે? ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો છે. ધન વીજભારિત વાયુ આયનોનો પ્રવાહ છે, સાચી વાત છે. ધન વીજભારિત વાયુ આયનોનો પ્રવાહ છે, ઇલેક્ટ્રોનનો પ્રવાહ ન કહી શકાય, ન્યુટ્રોન ના કહી શકાય. તો અહીંયા option B is a right answer. અને આ ટોટલી થિયરી બેઝ ક્વેશ્ચન છે, માટે હું કહીશ આ ઈઝી છે.